સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામે કૂવામાં રાત્રિના સમયે નીલગાય કૂવામાં પડી જતા જંગલ ખાતાના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરી નીલગાયને સહી સલામત કૂવામાંથી બહાર કાઢી જંગલમાં છોડી મૂકવામાં આવી. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલ કોટા ગામે બેદી પ્રભુદાસ કાળુભાઈના ઘરે આંગણે આવેલા કૂવામાં રાત્રિના સમયમાં આકસ્મિક રીતે નીલગાય કૂવામાં પડી ગયેલ હતી અને ગભરાયેલી નીલગાય બૂમબરડા પાડતી તેની જાણ કૂવા માલિકને થતાં સંજેલી જંગલ ખાતાના કર્મચારીઓને જાણ કરવામાં આવતા તરત જ રસી દોરડું તેમજ અન્ય સાધન સામગ્રી સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને ગામ લોકોની મદદ લઈ રેસ્ક્યુ ચાલુ કરવામાં આવ્યું હતું. આમ 2થી 3 કલાક સુધી રેસ્ક્યુ ચાલુ રાખવામાં આવ્યું હતું. કૂવો ઊંડો અને સાંકડો હતો, જેથી ભારે જહેમત ઉઠાવી જીવના જોખમે સાહસ કરી દોરડાથી બાંધી નીલગાયને કોઈ પણ પ્રકારની ઈજાઓ ન પહોંચે તે રીતે બહાર કાઢવામાં આવી હતી. કિનારે આવતા ગભરાયેલી નીલગાય ધમપછાડા કરી રસી દોરડામાંથી મુક્ત કરતા હરણફાળી નજીકના જંગલ વિસ્તારમાં દોડી ગઈ હતી. આમ જંગલ ખાતાના કર્મચારીઓ તેમજ ગામના સેવાભાવી ગ્રામજનોએ પ્રાણી બચાવ કામગીરી સેવાનું પુણ્યરૂપી કાર્ય કરેલ છે. જેઓને કોટા ગામના સરપંચ પંકજભાઈ તેમજ ગામના વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓને અભિનંદન પાઠવ્યા હતા.